પંદરમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સામાજિક કાર્યકર્તા ડોક્ટર લિપિકા ચક્રવર્તી દ્વારા મકરસંક્રાંતિની ખૂબ જ પરંપરાગત છતાં અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. તેણીએ રસ્તાઓ પર રહેતા લોકો માટે ગરમ વસ્ત્રો, ચપ્પલ, મફલર, ચોખા, કઠોળ, ચીક્કી, ચોકલેટ અને પતંગ ઉડાવવાની કીટના વિતરણનું આયોજન કર્યું હતું. તે વડોદરા સ્થિત વર્લ્ડ હીલિંગ સોસાયટી ફાઉન્ડેશનના એનજીઓની સક્રિય હીલર સ્વયંસેવક પણ છે. ડબ્લ્યુએચએસએફના મેનેજિંગ ડિરેક્ટર સૌરભ સુમને મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું, આપણે બધા આપણા માટે જીવીએ છીએ, પરંતુ આ તહેવારો પર આપણા પૂર્વજો ગરીબોને દાન આપતા, પ્રાણીઓને ખવડાવતા, લણણીની ઉજવણી કરતા, પડોશીઓ સાથે સ્વાદિષ્ટ વસ્તુઓ વહેંચતા, જે આપણે કદાચ ભૂલી રહ્યા છે. ડૉક્ટર લિપિકા મેમ જેવા લોકો અમને આવા ઉમદા કાર્ય કરવા પ્રેરણા આપે છે અને આવા તહેવારો પર આપણી પરંપરાનું સન્માન કરો. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ડૉક્ટર લિપિકા ચક્રવર્તી મેમ સાથે ડબ્લ્યુએચએસએફના સ્થાપક ડૉક્ટર અર્પિતા ચેટર્જી, સુપ્રિયા પાંડે, શિવમ સની અને નાની બાળકી અનિસા ચેટર્જી સુમન સાથે જોડાયા હતા.